જો ઈતિકાબેન જસદણ ગયા હતા, તરબૂચ લાયા છે. હેલો મિત્રો, જય માતાજી. આપણા એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે કારખાને નથી ગયા અને ઈતિકાબેન શું કરે છે? ઈતિકાબેન, શું કરો છો? હે ઈતિકાબેન, શું કરો છો? ગાડી આંખો છો? પડી ગઈ ગાડી? લે, નાની થઈ ગઈ. જો ઈતિકાબેન રમે છે. એ હું ઈતિકા કરે છે? હે, ઠીક. હે, ગાડી બનાવે હિતિકાબેન. જો હવારમાં હિતિકાબેન દુકાને ગયા હતા. હું લાવી હિતિકા? હે, હું લાવી? એ હું નીકળ્યું? બલૂમ નીકળ્યું. ઠીક. હમ. ઇનામ વાળું લીધું તું. એક જ નીકળે. હા, ઠીક. હે.
અમે જસદણ આવ્યા છીએ, જસદણ. તમે હાલો બધા જસદણ.
જો ઈતિકાબેન જસદણ ગયા હતા, તરબૂચ લાયા છે. ઈતિકા. ઈતિકાબેન મળ્યા છે તરબૂચ ખાવા.
હાલો બધા ખાવા.
ઠીક.
દીદી, હાલો બધા ખાવા.
હું ભાગ જાવું છે?
હા.
ભાગ તો હમણાં ખાધો જ નથી.
નાના ખાવો છે.
આપણે જસદણ ગયા ત્યારે નાથીને તરબૂચ લાયા તા, સફરજન લાયા તા, એ બધું નથી ખાધું?
નાના.
ખાધું જ તું.
ખાવું છે ભાગ.
હે?
નાના ભાગ ખાવો છે.
ખાવો છે?
હા.
તો હાલો લેતા આવી.
હાલો ઈતાઈ તે ભાગો.
ભાગ લઈશ, હું લઈશ. જો હિતિકાબેન ભાગ લેવા ગયા હતા ને ત્યાં બંદૂક લઈને આવ્યા.
આઈ.
એમાં શું છે?
એમાં બોમ્બ બોમ્બ ફૂટે.
બમ ફૂટે એમાં?
આ.
એમાં ટીલડિયો ફૂટે એમાં બટા, ટીલડિયું છે. લાય ખોલ દઉં. જો હિતિકાબેન મસ્ત મજાના વાળું કરવા બેસી ગયા છે. આ કઢી બનાવી છે ને દૂધ ને રોટલી. હા.
હાલો બધાય, હાલો કલા બધાય દાદા જોવા.
ડાગલા જોવા?
હા.
વાળું કરવા નહીં.
નાના બધાય હાલો કલા.
જો મસ્ત મજાના વાળું પાણી કરી લીધા છે. અને જો તમે હિતિકાબેનના વ્લોગમાં નવા હોય તો લાઈક કરો,
આ કરો,
સબસ્ક્રાઈબ કરો
કરો શેર કરો.
અને શેર કરો. Bye bye.
Bye bye.